એ મને બેટા આને ક્યાં જ નહીં બોલ મનચો એકના એકના તમે અને હું મોના નહીં, હે હું મોના નહીં. મને પૈસા ના હોય બોના અમાર બેટા ન્યો આના નમવાનું અમે કહેતા નહીં. હા ના થાને હું ના નમું જો કોઈ ના નમવા દઉં. હા તું જો કેમ બંધ થઈ ગયો ને તું અહીંયા વાગે અને મન જ આવજે એક દિન પેલા.
લે શું હોય ઘડીક થઈ
અચ્છા હું ગયો તો
પોટલી મારી નહીં હે, જોઈ લેજે, ચેક કરી લેજે પેલું.
બટી હું જે અહીંયા નહીં કાંઈ પીના નો છો ને કઈ પીના વાતું છે.
લે બાસ આવે લે.
પેલું નોરતું છે.
હે
તું
ખાટ્યો કંધાય નકરો ખાટ્યો.
લે બાસ આવે હે.
તું નાયો નહીં નાખતો, નાયો નહીં નાખતો,
એ રહ્યો, તમને ચેક નહીં કરતા આવડતો. જો ના ના નહીં પીધેલો.
હે બેટા તું નાયો નહીં મન લાગે જમા
ના ના
લે નારસંગ તા ઘડી ચોકણ તા તારા વગર જો મને મજા ના આવી યાર.
અહીંયા અહીંયા મને અમને કીધું જ નહીં બોલ. પૈસા ઉઘરાવા આજે મીટિંગ કરીને કીધું.
પછી તો તમને ખબર પડી જાવી જોઈએ કે નોરતા ચાલુ થઈ ગયા હવે. આ મનુ કાલ નતા આયા ને આજ કેવો આધાર થઈ ગયા જોજો.
અહીંયા
મને તો શોખ.
અહીંયા તો છો કે ભાઈ આમાં છો તો અમને આવીએ ના આવીએ.
આ તો તમને શોખ
આ તો એવું
આ તો પછી અમારું ઉપર શું લે ઠપકો નાખો ડાયરેક્ટ.
પણ તોય ધોતિયા લેવા ગયા હતા.
અને હવે આનું મોનું તમે થઈ ગયું.
હે
હવે જો તો છે કેવું ના જો હે
મારું તો મને આલીશ બીજા નોરતા આલીશ.
અહીંયા બીજા નોંધે નહીં દે આચો મૂક્યું પણ છે ને જો છપ્પન ને બંધ પણ બધું ના આવ્યું
નવું હો નવું હે. ઓવે ડબલ લાગે હો, ડબલ લાગે ભાઈ.
લે તારા વગર નથી મજા આવતી.
હે
હે
લેવાનો ચાલુ કરો તાન.
ચાલુ કરો તા ને
હાલો ને ઓમન ઓમન આ પેલું નોરતું જતું રે.
અને અને આ આયોજન કરી ઢોલી ચો લાયો ખબર હે?
ના હોય આમ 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 એવું અહીંયા હવે મજા ભલે તમે તોનામ તાનો ના હું
હાજુ કે વાગતો તો આમ સંભળાતો તો. હા ચાલુ કરો તો.
સાનું તો તમે મન અહીંયા હવે અહીંયા પણ અમે તો હું આવ્યો છાકવન છો
ના થાચો.
મોર ચાલે તું.
કપ આવવાનો કપ અહીંયા ક્યાં ગયા અહીંયા કંઠાન ચાલુ કરો ચાલુ કરો.
હા રમો. હા ચાલુ કરો. ઢોલી વગાડ, ઢોલી વગાડ.
વગાડ ભાઈ
વગાડ તો ગીત ગાયા જા હે. એ તો મનુ ફાકા હે હાલત છે. નારસંગ ભાન બે ગિરધર લાલજી.
હા અહીંયા ગાજો.
ગિરધર લાલજી.
એ ગીરધરા લાલજી એ મારો સોનાનો એ ગીરધરા લાલજી.
અહીંયા લાલજી
એટલે આ તો ઘડીથી નાટક કરાવે.
નાટક કરાવે હો.
અને કોથળી બોજ હુતરી.
ઉતરી બોલ ઉતરી.
લા છડે હેલું.
અને આજ તો છે ને મજા ના આવે ઘણી છે જો આમાં ઘર જાવ તો અહીંયા ને દીજે ગમે ફૂજની માનું ને હે થઈ ગયું થઈ ગયું.
હા, હવે થઈ ગયું, થઈ ગયું.
આજો માનું પાસ થઈ ગયું.
ચાલુ કર્યો.
ચાલુ કરો.
એ વાહ વાયા રે વાદળ.
એ વાયા રે વાદળ.
પુણ્યમાં જવું કે મોર રમવા.
થાક્યા, હવે શું કરશું?
અને મનુભા હું ગો પેલું હેજ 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 ગાજી અંબાજી
જીવ આ લે પકડ,
મસ્ત ગીત છે. ચાલુ કરો, ચાલુ કરો.
વાગે અને આ નેટ ગાડી પકડો તો મને હાજર ના કરજો
લે પકડે, આજો. હેલો,
એટલે એવું હોય.
પણ હવે ના મનુભા સાંગ ગયો.
હા, લેડો.
એ છોકરું તું પહાડ, તું પહાડ.
અને હવે તું ડબ્બો જાનો હોય.
જાવ.
આહા.
અને હેડ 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 અંબાજી દોરે લગાડી. અને હું કરો તમે?
એ ખોડભા, ખોડભા શું કરે ખબર હે?
આ તો રેલગાડીના ડબ્બા નહીં પટકાતા.
એ મનુભા, ખોડભા શું કરે? ઓમ જઈ પા પા ભટક્યા જાય, શું કરે?
અને વહી આવે, વહી આવે, તો
ના, વહી નહીં આવતી, આવતી, વહી નહીં.
હુંગાળો હુંગાળો વહી આવે.
ના, વહી નહીં આવતી.
વહી આવે.
હુંગાળો હુંગાળો કરી તો લાગે એવું.
કહું છું, પેલી દવા, પેલી લેમડાની દવા પીજા
અહીંયા મને બેટા
લે, આ દવા પીધી તમે
તો મોનોકોટર પીજા, વહી મટી જાય.
એમ
ઓય
ટાયરમાં પંચર પડ્યું છે ને અડી શકતા.
પણ તો કોટો વાજી રહ્યો પગમાં એટલે હોય.
પંચર પડ્યું હે થઈ જો લાઈટમાં.
સારું સારું.
અહીંયા નમતા અને ને બધા કનેક્શન પચકન પચકન કરીને તું.
આ રોડો.
હા, આને નોને મન નાખો, હમની મન નાખો.
ના ના, મોરા અમને રાખો, મોર બરોબર છે.
નરસિંહ, હું થાક્યો.
એ હું એ થાચો મનુભા, હું તો બેહું.
બરોબર. એક કામ કરો હવે કાલ.
હવે બચર મારી જઈ બોલાવી દો.
હવ નાસંગ, હવે બોલે કાલ તારો વારો ગાવાનો હો.
પણ રમણ છો ને, હું તો આજે મોને મોનો આવ્યો હોય.
હા લે
ચાલો એક રાઉન્ડ મારી લ્યો.
માનો માનો.
ગા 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 રેલગાડી, હવે રેલગાડી ગા હવે
હા, માને ના હોય નેન ગાડી નેન ગાડી ને મજા આજે પૂછો.
તો
ચાંદો ઊંઘ્યો ચોકમાં ઘાયન, ચાંદો ઊંઘ્યો ચોકમાં,
એ ચાંદો ઉગ્યો ચોકમાં ઘાયલ, ચાંદો ઉગ્યો ચોક.
ચાંદો ઊંઘ્યો ચોકમાં ઘાયન, ચાંદો
એ ચાંદો ઉગ્યો ચોકમાં ઘાયલ. લીલો પીળો લાલ ધીમા ધીમા વાયરો.
એ મા પાવાતે ગઢને ઉતારા માળી રે. મને પેલું પેનો રે તો મને ગમતું મારી સૈયાર રે. એ મારી અમે મારી ગરબે ઘૂમી જાય, હાલો જોવા જઈએ રે.
મારો સાઈબો.
હાલો મારી સૈયારો ગણેશ વધાવા જઈએ. એ જઈએ જઈએ, હાલો મારી સૈયારો ગણેશ વધાવા જઈએ. ગણપતિ આયો બાપા, સીધી સીધી લાયો. આયો બાપા, સીધી લાયો. ગજાનંદ તમને હા, હવે બસ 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 હવે.
લે, હવે રમવાની મજા આવી હતી હવે.
હા, પછો પછો થઈ ગયો લ્યો.
હવે કાલ, આ કાલ કાલ હેડો.
આવ.
હે મંગળભાઈ, જે હાલવાનું હાલ દેજો.
હા, એમનું પેમેન્ટ તો હું ઓનલાઈન કરી દઈશ.
હા, એ છોકરા પાણી પાણી લાવો.
હા, ફોન પે ચાલુ હોય ને?
લે હળો તાન. રજા લઈ આવે. હા, ચાલુ હો.
હા,
હેડ હેડ આશીન.
તો બોચર માતને.
માતની જય.
હા હા.